ગ્રીન વોલ એન્ટરપ્રાઇઝ ફર્મના નામે આરોપીઓએ સ્ટોક માર્કેટમાં ટ્રેડિંગ માટે ફરિયાદી તથા અન્ય ભોગ બનનાર સાહેદો પાસેથી રૂપિયા 4,84,90,000 મેળવી ટ્રેડિંગના હિસાબની બેક ઓફિસ સાઇટ બંધ કરી રોકાણકારોના રૂપિયા નહીં ચૂકવી વિશ્વાસઘાત કરનાર આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓની સૂચનાથી ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ અને ઇકોસેલ ખાતે ચાલતી તપાસમાં આ કામના આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી કાવતરાના ભાગરૂપે તારીખ 1/11/2024થી તારીખ 14/8/2025 સુધીમાં ફરિયાદી શ્રી ઋત્વિજ ભરતભાઈ કોઠારી તથા ફરિયાદી શ્રીના ક્લાયન્ટો તથા અન્ય સુરત ખાતેના ભોગ બનનાર સાહેદોના રૂપિયા 4,84,90,000 તેઓને ગ્રીન વોલ એન્ટરપ્રાઇઝ ફર્મના ટ્રેડિંગ માટે મેળવી તે રૂપિયા પોતાના અંગત ફાયદા સારું ઉપયોગમાં લઈ ટ્રેડિંગના હિસાબની બેક ઓફિસ સાઇટ બંધ કરી આરોપી નિમિતભાઈ શાહ ઓફિસ છોડી નાસી જઈ તથા હિરેનભાઈ જાદવ નાઓએ યોગ્ય જવાબ ન આપી ફરિયાદી તથા અન્ય ભોગ બનનાર નાઓ સાથે વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય, જે અંગે DCB police station part A ગુનો રજિસ્ટર નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 316(5), 61(2) મુજબનો ગુનો તારીખ 15/8/2025ના રોજ દાખલ થયેલ, જેમાં આરોપીને ઝડપી પાડવા સૂચના કરેલ છે. ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એલ ગાધે, ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ નાઓ કરતા હોય. આરોપી હિરેન કૌશિકભાઈ જાદવ, ઉંમર વર્ષ 25, રહે એ 401, ક્રિસ્ટલ એવન્યુ, નક્ષત્ર સોલિટર પાસે, કેનાલ રોડ, પાલનપુર ચકાતના કાળાચણ, સુરત. તેની ધરપકડ કરવામાં આવી છે.